આજરોજ કેશોદના જૂના પ્લોટમાં આવેલા સ્વામિનારાયણ ભગવાનનો આડત્રીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આજરોજ કેશોદના જૂના પ્લોટમાં આવેલા સ્વામિનારાયણ ભગવાનનો આડત્રીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ કેશોદના મુખ્ય વિસ્તારમાં જલયાત્રા પ્રસ્થાન કરવામાં આવી. પાટોત્સવના યજમાન અક્ષર નિવાસી વિનોદકુમાર નારણદાસ ગોટેચાના સુપુત્ર કેયુર ગોટેચા તેમજ પૌત્ર વિહાન તથા આહાન તરફથી રાખવામાં આવેલો પાટોત્સવમાં સૌપ્રથમ સવારે મંગળા આરતી રાખવામાં આવી છે. ત્યારબાદ ભગવાન ઘનશ્યામ મહારાજના હરિભક્તો દ્વારા અભિષેક કરવામાં આવ્યા છે. ઉપરાંત ધૂન, ભજન, કીર્તન, અન્નકૂટ આરતી તેમજ અન્નકૂટ દર્શન રાખવામાં આવ્યા છે. કેશોદના દરેક હરિભક્તોને સહપરિવાર પ્રસાદ લેવડાવવામાં આવ્યો છે. કેશોદ સ્વામિનારાયણ મંદિરના પૂજારી ચંદુભાઈ ગોટેચા દ્વારા અન્નકૂટ તથા મહાઆરતી કરવામાં આવી. સમગ્ર આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું.
મારું નામ ચંદુભાઈ ગોટેચા, સ્વામિનારાયણ મુખ્ય મંદિર, જૂનો પ્લોટ અને પૂજારી. આજ રોજ ઘનશ્યામ મહારાજ કેશોદના બિરાજમાન હતા. આડત્રીસમો વાર્ષિક પાટોત્સવ, એના યજમાન પદ અમારે અક્ષર નિવાસી વિનોદકુમાર નારાયણદાસ ને એના પુત્ર કેયુરભાઈને ધામધૂમથી પોતાના અંગત ખર્ચે ઉજવેલો છે. આ રીતે કેશોદની અંદર ધર્મપ્રેમી જનતાએ ખૂબ ખૂબ લાભ લીધો છે. આ પ્રસંગ આજનો એવો છે, ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ કહેવાય આપણા માટે. આપણા એની પાસે જે માગવું હોય એ માગી શકાય. ભગવાનની પાસે માગી, એ મહારાજ અમને સદબુદ્ધિ આપજો, સદવિચાર આપજો અને સત્સંગમાં વૃદ્ધિ થાય કૃપા કરજો. મહારાજ, અમે તમારે શરણે છીએ, અનેક જન્મથી અનેક ભટકતા આવ્યા છીએ, છતાં આ જીવનો કોઈ દી તૃપ્તિ થઈ નથી. તો એ મહારાજ અમને સદબુદ્ધિ આપો, અમને અખંડ ભજન થાય અને તમારી મૂર્તિમાં રહેવાય અને તમારા આશીર્વાદ થાય, હરિભક્તો ખૂબ પ્રસાદ જમે, ખૂબ આનંદથી ધામધૂમ થયું છે. આજ રોજ ભગવાન સ્વામિનારાયણ દરેક હરિભક્તોએ કથા, વાર્તા, ધૂન, યજ્ઞ બહુ બધું કરી અને ભગવાનને ખૂબ ખૂબ રાજી કર્યા છે. તો એટલું કહીને મારી વિરામ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.